નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેરમાં વિવિધ સ્થળોએ યોજવામાં આવેલ ગણેશ મહોત્સવનું આજે સમાપન થયું છે. ભાવિકો દ્વારા koliyak ના દરિયામાં ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. Bhavnagar ના ક્રેસન્ટ સર્કલ, જવાહર મેદાન સહિતના સ્થળોએ સાર્વજનિક ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ મહોત્સવની વિવિધ ધાર્મિક, સામાજિક અને સેવાકીય કાર્યો સાથે ઉજવણી કરવામાં આવી હતી. આજે anant chaturdashi ના દિવસે મહોત્સવનું સમાપન થતાં વિવિધ વિસ્તારોમાંથી ડીજે સાઉન્ડ સાથે ganesh_visarjan યાત્રા કાઢવામાં આવી હતી. Bhavnagar ના વિવિધ વિસ્તારોમાંથી ganesh_visarjan યાત્રા નીકળી હતી અને koliyak ના દરિયે પહોંચી હતી, જ્યાં ભાવભેર ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું.